બનાસકાંઠા દાંતા તાલુકામાં વરસાદ છે. દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસતા દર્દીઓને હાલાકી પડી છે. અલગ અલગ રૂમો સુધી પાણી આવતા ભારે હાલાકી સર્જાઈ. દર્દીઓને બેસવાની જગ્યાએ પાણી આવતા હવે પરેશાની થઈ રહી છે. દર્દીઓ અને ડોક્ટર્સ સ્ટાફને પણ તકલીફ પડી રહી છે. દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા, જેની આ સીધી તસવીરો આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. દાંતા ખાતે આવેલી છે આ સિવિલ હોસ્પિટલ. આપ જોઈ શકો છો કે કેવી રીતે જે પણ દર્દી છે તે બેડ ઉપર સૂઈ જાય, એના સિવાય કોઈ પણ દર્દીના સગા સંબંધીને નીચે બેસવું હોય તો તે પ્રકારની કોઈ પરિસ્થિતિ જ નથી. અને આ તમામની વચ્ચે પાણી અંદર સુધી ઘૂસી ગયા, એટલે કહી શકાય કે બહાર પાણી પહેલા જે પાળ બાંધવાની વાત છે, તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની વાત હોય કે પછી હોસ્પિટલની, એ પ્રમાણે કામગીરી નથી થઈ, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
દાંતા તાલુકામાં પડેલા વરસાદના કારણે જે રેફરન્સ હોસ્પિટલ છે દાંતાની, ત્યાં પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો, અહીંયા જે દર્દીઓને જે એડમિટ કરવામાં આવતા હોય છે, આ દર્દીઓને અહીંયાથી હટાવીને અન્ય હોસ્પિટલમાં પાણી ભરાવાના કારણે અન્ય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, આ હોસ્પિટલની અંદર જે છે પાણી ભરાણા છે અને અહીંયા હોસ્પિટલમાં જે દર્દીઓ છે તે અહીંયા ભરતી રાખવામાં આવતા હોય છે. અને આ હોસ્પિટલ વધુ વરસાદના કારણે જે હોસ્પિટલની અંદર જે પાણી ભરાવાના કારણે આ હોસ્પિટલના જે દર્દીઓ છે તે અન્ય હોસ્પિટલની અંદર જે રેફર કરવામાં આવ્યા હતા. અને સવારથી પડેલા વરસાદના કારણે જે દાંતાની રેફરલ હોસ્પિટલ છે તે બેટમાં ફેરવાઈ હતી અને એમ્બ્યુલન્સ સહિતના વાહનો છે તે ટાયર ડૂબેલા જોવા મળ્યા હતા અને અન્ય વોર્ડની અંદર જે છે તે હોસ્પિટલની અંદર છે તે પાણી પાણી જોવા મળ્યું હતું. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.